નમસ્કાર મિત્રો ખાસ કરીને આ તે વિડીયો માહિતી આપવાની છે જે ત્રણ મે બે હજાર પચીસ થી જે માવઠાનો માહોલ આપણે રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે અનેક જગ્યાએ ગાજ અને પવન સાથે વરસાદો પડી રહ્યા છે હવે આગળ આપણે આવતીકાલથી આ હવામાનમાં કેવા બદલાવ આવશે તે વિશેની ચર્ચા કરવાની છે સૌપ્રથમ આપણે એ જણાવી દઉં કે આપણે બાવીસ એપ્રિલ બે ના રોજ આપણા દેશની અંદર અનેક પ્રવાસીઓ પર પહેલગામ ની અંદર આતંકવાદી હુમલો થયો હતો એ આતંકવાદી હુમલો થયો ત્યારથી સમગ્ર દેશ છે એક આ આતંકવાદીઓ વિરુદ્ધ આક્રોશમાં હતા ગુસ્સામાં હતા અને આજે ગઈ રાત્રે આપણા ભારતના જે જવાનો છે જે સૈન્ય છે એની પાકિસ્તાનના જે આતંકવાદી એરિયા હતા એના ઉપર હુમલો કરી અને આતંકવાદી હુમલાનો બદલો પણ લીધો છે એટલે સૌ તો આપણા ભારતના જે જવાનો છે જે સૈન્ય છે એને અભિનંદન હવે ખાસ કરીને માહોલ ચાલુ છે આ અસ્થિરતા હજુ પણ ગુજરાત ઉપર સક્રિય છે જેની અંદર જોવા જઈએ તો આજે તારીખ થઈ છે સાત મે બે હજાર પચીસ અને ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે અસ્થિરતાનું લોકેશન છે એ દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો ઉપરથી પૂર્વ તરફ પસાર થઈ રહ્યું છે એટલે અત્યારે એ ધીમી ગતિએ પસાર થઈ રહ્યું છે જે રીતે આપણે પાછળના વિડીયોમાં માહિતી આપી હતી એમ કે બંગાળની ખાતીનો જે એન્ટી સાયક્લોનો છે એ આ સાયક્લોનિક સર્ક્યુલેશનને રોકી રહ્યો છે પણ છતાં પણ હજી મિડ લેવલે એટલે કે સાતસો એચપી લેવલે અને એ સાથે આપણે આઠસો પચાસ એચપી લેવલે પણ ખૂબ અસ્થિરતા છે અને આ અસ્થિરતા છે એનો ટ્રફ પણ આપણે કચ્છના અમુક ભાગો અને સૌરાષ્ટ્રના ભાગો સુધી લંબાયેલો છે જેને કારણે અત્યારે પણ આપણે વરસાદો પડી રહ્યા છે ખાસ કરીને આજે સાત તારીખની વાત કરવા જઈએ તો આજે સાત મે બે ના રોજ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ પવન સાથે અતિ તીવ્રતાથી માવઠાના વરસાદો નોંધાયા છે અનેક વિસ્તારોની અંદર આજે અડધાથી લઈ અને પાંચ છ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા છે હવે આ જે માવઠાનો માહોલ ચાલુ છે સૌરાષ્ટ્રમાં છે એવી રીતે આજે જે મધ્ય ગુજરાતના જે ખંભાત અખાત લાંબુ વિસ્તારો હોય જેમાં આણંદ નડિયાદ જેવા વિસ્તારના જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે એમાં પણ અનેક જગ્યાએ આ છે અને બીજા પણ ઘણા બધા વિસ્તારોની અંદર આ માવઠાના વરસાદો છે આજે પણ નોંધાયા છે અને જે વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે ત્યાં અતિ તીવ્રતા સાથે વરસાદો પડ્યા છે જેવી રીતે આપણે ઘણા સમયથી અનુમાન હતું એ જ મુજબ તીવ્રતા સાથે આ વરસાદો પડ્યા છે પણ ખાસ કરીને અત્યારે જે અસ્થિરતા છે પૂર્વ તરફ આગળ વધી રહી છે પણ ધીમી ગતિ આગળ વધી રહી છે પચીસ ના રોજ મોડી રાત સુધી હજુ પણ આ અસ્થિરતા નો છે ગુજરાત ઉપર રહેવાનો છે એટલે આવતીકાલે આઠ મે બે હાજર ના રોજ મોડી રાત સુધી આપણે હજુ પણ તીવ્ર માવઠાની શક્યતાઓ રહેલી છે એટલે ખાસ કરીને આજે સાત તારીખ માવઠું પડ્યું એમ આવતીકાલે પણ પણ રાજ્યના અનેક અનેક વિસ્તારોની અંદર થાય તેવી છે છે જેમાં જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોનો સમાવેશ ગીર સોમનાથ અમરેલી જુનાગઢ રાજકોટ ભાવનગરના વિસ્તાર બોટાદના વિસ્તાર અને સુરેન્દ્રનગરના વિસ્તાર છે એમાં હજુ આવતીકાલે તીવ્રતા સાથે માવઠું પડી શકે છે મધ્ય ગુજરાતના પણ આણંદ નડિયાદ જેવા વિસ્તારો હોય વડોદરા જેવા વિસ્તાર હોય એ ખંભાતના અખાત લાંબુ વિસ્તારો જે છે માવઠાની તીવ્રતા એ ઝાપટા હવે ભારે ઝાપટા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળે જેમાં ભરૂચ અંકલેશ્વર સુરત વલસાડ વાપી લઈને ડાંગ સુધીના વિસ્તારોમાં તમામ જગ્યાએ આવતીકાલે ભારે ઝાપટાઓ નોંધાશે અને એ પછી જે પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં મહીસાગર થી લઈને છોટાઉદેપુર ગોધરા જેવા વિસ્તારો હોય એ તમામ વિસ્તારોમાં પણ આવતીકાલે માવઠાની તીવ્રતામાં વધારો થશે એટલે હજુ આવતીકાલનો દિવસ છે એ પણ ગુજરાત માટે ભારે છે આવતીકાલે પણ અનેક જગ્યાએ ભારે ઝાપટાથી લઈ અને ગાજવીજ સાથે અમુક જગ્યાએ આપણે ઠંડરસ્ટોમ થાય એ વિસ્તારોની અંદર બે થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો આવતીકાલે પણ નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે એટલે આવતીકાલ સુધી હજુ આપણે ભારે રહેવાનું છે ત્યાર પછી પરમ દિવસે નવ તારીખથી આપણે આ જે સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ જશે પછી નવ તારીખથી માવઠાની તીવ્રતામાં ઘટાડો થશે જોકે નવ તારીખથી માવઠાઓ બિલકુલ બંધ નથી થવાના પણ એમાં ઘટાડો ચોક્કસ થશે અને એક પ્રકારે મોટો ઘટાડો થાય

ડુંગળીના પાકની ઘણી જગ્યાએ પલળિયા છે હળદમગળ જેવા પાક છે શાકભાજીના પાક છે અનેક પાકોની અંદર જે આ નુકસાન છે એ નુકસાનની ભરપાઈ આપણે ક્યારેય નથી કરી શકતા આમ તો આપણે સરકારશ્રીની અપીલ કરીએ તાત્કાલિક સર્વે કરી અને આ નુકસાનીનું વર્તન છે એક ખેડૂતોને ચૂકવે એવી મારી લાગણી રહેશે આ આતંકવાદીઓ વિરુદ્ધ આક્રોશમાં હતા ગુસ્સામાં હતા અને આજે ગઈ રાત્રે આપણા ભારતના જે જવાનો છે જે સૈન્ય છે એની પાકિસ્તાનના જે આતંકવાદી એરિયા હતા એના ઉપર હુમલો કરી અને આતંકવાદી હુમલાનો બદલો પણ લીધો છે એટલે સૌ તો આપણા ભારતના જે જવાનો છે જે સૈન્ય છે એને કોટી કોટી વંદન અને અભિનંદન હવે ખાસ કરીને જે માહિતી આપવાની છે હાલના માવઠાના વરસાદોની આમ જોવા જઈએ તો જે ત્રણ તારીખ જે આ માવઠાનો માહોલ ચાલુ છે એમાં એક અસ્થિરતા હતી આ અસ્થિરતા હજુ પણ ગુજરાત ઉપર સક્રિય છે જેની અંદર જોવા જઈએ તો આજે તારીખ થઈ છે સાત મે બે અને ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે અસ્થિરતાનું લોકેશન છે એ દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો ઉપરથી પૂર્વ તરફ પસાર થઈ રહ્યો છે એટલે અત્યારે એ ધીમી ગતિએ પસાર થઈ રહ્યો છે જે રીતે આપણે પાછળના વિડીયોમાં માહિતી આપી હતી એમ કે બંગાળની ખાતીનો જે એન્ટી સાયક્લોનો છે એ આ સાયક્લોનિક સર્ક્યુલેશન રોકી રહ્યો છે પણ છતાં પણ હજી મિડ લેવલે એટલે કે સાતસો એચપી લેવલે અને એ સાથે આપણે આઠસો પચાસ એચપી લેવલે પણ ખૂબ અસ્થિરતા છે અને આ અસ્થિરતા છે એનો ટ્રફ પણ આપણે કચ્છના અમુક ભાગો અને સૌરાષ્ટ્રના ભાગો સુધી લંબાયેલો છે જેને કારણે અત્યારે પણ આપણે વરસાદો પડી રહ્યા છે ખાસ કરીને આજે સાત તારીખની વાત કરવા જઈએ તો આજે સાત મે બે ના રોજ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ પવન સાથે અતિ તીવ્રતાથી માવઠાના વરસાદો નોંધાયા છે અનેક વિસ્તારોની અંદર આજે અડધાથી લઈ અને પાંચ છ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા છે હવે આ જે માવઠાનો માહોલ ચાલુ છે સૌરાષ્ટ્રમાં છે એવી રીતે આજે જે મધ્ય ગુજરાતના જે ખંભાત અખાત લાંબુ વિસ્તારો હોય જેમાં આણંદ નડિયાદ જેવા વિસ્તારના જિલ્લાના એમાં પણ અનેક જગ્યાએ આજે આ નોંધાયા છે અને બીજા પણ ઘણા બધા વિસ્તારોની અંદર આ માવઠાના વરસાદો છે આજે પણ નોંધાયા છે અને જે વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે ત્યાં અતિ તીવ્રતા સાથે વરસાદો પડ્યા છે જેવી રીતે આપણે ઘણા સમયથી અનુમાન હતો એ જ મુજબ તીવ્રતા સાથે આ વરસાદો પડ્યા છે પણ ખાસ કરીને અત્યારે જે અસ્થિરતા છે પૂર્વ તરફ આગળ વધી રહી છે પણ ધીમી ગતિ આગળ વધી રહી છે પચીસ ના રોજ મોડી રાત સુધી હજુ પણ આ અસ્થિરતા નો ટ્રપ છે ગુજરાત ઉપર રહેવાનો છે એટલે આવતીકાલે આઠ મે બે હાજર પચીસ ના રોજ મોડી રાત સુધી આપણે હજુ પણ તીવ્ર માવઠાની શક્યતાઓ રહેલી છે એટલે ખાસ કરીને આજે સાત તારીખ માવઠું પડ્યું એમ આવતીકાલે પણ પણ રાજ્યના અનેક અનેક વિસ્તારોની અંદર થાય તેવી છે છે જેમાં જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોનો સમાવેશ ગીર સોમનાથ અમરેલી જુનાગઢ રાજકોટ ભાવનગરના વિસ્તાર બોટાદના વિસ્તાર અને સુરેન્દ્રનગરના વિસ્તાર છે તેમાં હજુ આવતીકાલે તીવ્રતા સાથે માવઠું પડી શકે છે મધ્ય ગુજરાતના પણ આણંદ નડિયાદ જેવા વિસ્તારો હોય વડોદરા જેવા વિસ્તાર હોય જે ખંભાતના અખાત લાભો વિસ્તારો જે છે માવઠાની તીવ્રતા ઝાપટા હતા એ ઝાપટા હવે ભારે ઝાપટા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળે જેમાં ભરૂચ અંકલેશ્વર સુરત વલસાડ વાપી લઈને ડાંગ સુધીના વિસ્તારોમાં તમામ જગ્યાએ આવતીકાલે ભારે ઝાપટાઓ નોંધાશે અને એ પછી જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં મહીસાગર થી લઈને છોટાઉદેપુર ગાભક ગોધરા જેવા વિસ્તારો હોય એ તમામ વિસ્તારોમાં પણ આવતીકાલે માવઠાની તીવ્રતામાં વધારો થશે એટલે હજુ આવતીકાલનો દિવસ એ પણ ગુજરાત માટે ભારે છે આવતીકાલે પણ અનેક જગ્યાએ ભારે ઝાપટાથી લઈ અને ગાજવીજ સાથે અમુક જગ્યાએ આપણે થંડરસ્ટોમ થાય એ વિસ્તારોની અંદર બે થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો આવતીકાલે પણ નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે એટલે આવતીકાલ સુધી હજુ આપણે ભારે રહેવાનું છે ત્યાર પછી પરમ દિવસે નવ તારીખથી આપણે આ જે સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ જશે પછી નવ તારીખથી માવઠાની તીવ્રતામાં ઘટાડો થશે જોકે નવ તારીખથી માવઠાઓ બિલકુલ બંધ નથી થવાના પણ એમાં ઘટાડો ચોક્કસ થશે અને એક પ્રકારે મોટો ઘટાડો થાય તેવી શક્યતાઓ છે છતાં પણ આમ જોવા જઈએ તો ત્રણ તારીખથી લઈ અને જે આપણે દસ તારીખ સુધી આગાહી છે એ દરમિયાન જે આ વરસાદો થયા છે એ હવે વરસાદો કદાચ બંધ થાય છતાં પણ જે નુકસાન કરવાનું હતું એ માવઠા એ કર્યું છે અબજો અથવા તો કરોડો રૂપિયાનું નુકસાન છે એ ગુજરાતના ખેડૂતોને થયું છે જેમાં આંબાના બગીચાઓની અંદર નુકસાન છે કેરીના પાકને નુકસાન છે બાજરી હોય જુવાર હોય મકાઈ હોય ડાંગર હોય ડુંગળીના પાકની જગ્યાએ પલળિયા છે અડદ મગ તલ જેવા પાક છે શાકભાજીના પાક છે અનેક પાકોની અંદર જે આ નુકસાન છે એ નુકસાનની ભરપાઈ આપણે ક્યારેય નથી કરી શકતા આમ તો આપણે સરકારશ્રીને અપીલ કરીએ કે તાત્કાલિક સર્વે કરી અને આ નુકસાનીનું વર્તક છે એ પણ ખેડૂતોને ચૂકવે એવી મારી લાગણી રહેશે પણ ખાસ કરીને આવતીકાલે હજુ તીવ્રતા વધારે રહેવાની છે જેથી કરીને આવતીકાલ સાંજ સુધી આપણે સાવચેતી રાખવી પછી પરમ દિવસથી આપણે વરસાદમાં કેવા ફેરફારો થાય છે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એક કઈ જગ્યા મોડી રાત સુધીમાં પહોંચી અને એની તીવ્રતા હવે ગુજરાતમાં જે જોવા મળે પછી પરમ દિવસે શું પરિસ્થિતિ રહેશે એ સંપૂર્ણ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપે દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર નમસ્કાર મિત્રો ખાસ કરીને આ તે વિડીયો આપણે માહિતી આપવાની છે જે ત્રણ મે બે હજાર પચીસ થી જે માવઠાનો માહોલ આપણે રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે અનેક જગ્યાએ ગાજ અને પવન સાથે વરસાદો પડી રહ્યા છે હવે આગળ આપણે આવતીકાલથી આ હવામાનમાં કેવા બદલાવ આવશે તે વિશેની ચર્ચા કરવાની છે સૌપ્રથમ આપણે એ જણાવી દઉં કે આપણે બાવીસ એપ્રિલ બે ના રોજ આપણા દેશની અંદર અનેક પ્રવાસીઓ પર પહેલગામ ની અંદર આતંકવાદી હુમલો થયો હતો એ આતંકવાદી હુમલો થયો ત્યારથી સમગ્ર દેશ છે એક આ આતંકવાદીઓ વિરુદ્ધ આક્રોશમાં હતા ગુસ્સામાં હતા અને આજે ગઈ રાત્રે આપણા ભારતના જે જવાનો છે જે સૈન્ય છે એની પાકિસ્તાનના જે આતંકવાદી એરિયા હતા એના ઉપર હુમલો કરી અને આતંકવાદી હુમલાનો બદલો પણ લીધો છે એટલે સૌ તો આપણા ભારતના જે જવાનો છે જે સૈન્ય છે એને માહોલ ચાલુ છે આ અસ્થિરતા હજુ પણ ગુજરાત ઉપર સક્રિય છે જેની અંદર જોવા જઈએ તો આજે તારીખ થઈ છે સાત મે બે હજાર પચીસ અને ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે અસ્થિરતાનું લોકેશન છે એ દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો ઉપરથી પૂર્વ તરફ પસાર થઈ રહ્યું છે એટલે અત્યારે એ ધીમી ગતિએ પસાર થઈ રહ્યું છે જે રીતે આપણે પાછળના વિડીયોમાં માહિતી આપી હતી એમ કે બંગાળની ખાતીનો જે એન્ટી સાયક્લોનો છે એ આ સાયક્લોનિક સર્ક્યુલેશન રોકી રહ્યો છે પણ છતાં પણ હજી મિડ લેવલે એટલે કે સાતસો એચપી લેવલે અને એ સાથે આપણે આઠસો પચાસ એચપી લેવલે પણ ખૂબ અસ્થિરતા છે અને આ અસ્થિરતા છે એનો ટ્રફ પણ આપણે કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગો સુધી લંબાયેલો છે જેને કારણે અત્યારે પણ આપણે વરસાદો પડી રહ્યા છે ખાસ કરીને આજે સાત તારીખની વાત કરવા જઈએ તો આજે સાત મે બે ના રોજ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ પવન સાથે અતિ તીવ્રતાથી માવઠાના વરસાદો નોંધાયા છે અનેક વિસ્તારોની અંદર આજે અડધાથી લઈ અને પાંચ છ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા છે હવે આ જે માવઠાનો માહોલ ચાલુ છે સૌરાષ્ટ્રમાં છે એવી રીતે આજે જે મધ્ય ગુજરાતના જે ખંભાત અખાત લાંબુ વિસ્તારો હોય જેમાં આણંદ નડિયાદ જેવા વિસ્તારના એમાં પણ અનેક જગ્યાએ આજે આ નોંધાયા છે અને બીજા પણ ઘણા બધા વિસ્તારોની અંદર આ માવઠાના વરસાદો છે આજે પણ નોંધાયા છે અને જે વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે ત્યાં અતિ તીવ્રતા સાથે વરસાદો પડ્યા છે જેવી રીતે આપણે ઘણા સમયથી અનુમાન હતો એ જ મુજબ તીવ્રતા સાથે આ વરસાદો પડ્યા છે પણ ખાસ કરીને અત્યારે જે અસ્થિરતા છે એ પૂર્વ તરફ આગળ વધી રહી છે પણ ધીમી આગળ વધી રહી છે આવતીકાલે મે ના રોજ મોડી રાત સુધી હજુ પણ આ અસ્થિરતા નો છે ગુજરાત ઉપર રહેવાનો છે એટલે આવતીકાલે આઠ મે બે ના રોજ મોડી રાત સુધી આપણે હજુ પણ તીવ્ર માવઠાની શક્યતાઓ રહેલી છે એટલે ખાસ કરીને આજે સાત તારીખ માવઠું